જય સ્વામિનારાયણ.
આપ સૌને પણ નવા વિડીયોમાં સૌને મારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.
તમે સંત કાર્યકર ગોષ્ઠીમાં ગયા હતા તો તમે આવીને કહેતા હતા બહુ મજા આવી, બહુ મજા આવી. પણ પોણા બાર એકચ્યુઅલી થઈ ગયા હતા તો તમે મને વાત ના કરી. તો હવે જણાવો, શું મજા આવી તમને?
એકચ્યુઅલમાં બહુ મજા આવી હતી.
પણ એ તો સાંભળો હવે, બહુ મજા આવી કાલે સાંભળ્યું, આજે કહો હવે.
ના ના, આમ દિલથી આમ બહુ મજા આવી હતી. હવે કહું છું સાંભળ, તમે બધા પણ સાંભળો, કારણ કે આ વસ્તુ એવી છે કે જીવનમાં કામ લાગે એવું અને જીવનમાં દુખી આપણને ન થાય તે તેવી વાત સંત કાર્યકર ગોષ્ઠીમાં થઈ હતી. સંત કાર્યકર ગોષ્ઠીમાં બે વાત પર વાત થઈ હતી. સૌથી પહેલી વાત હતી તે હતી કરકસર અને બીજી વાત હતી પરફેક્શન ઉપર હતી. કરકસર અને ચંગુસાઈમાં ડિફરન્સ છે. આ ચંગુસાઈની વાત નથી, આ જે વાત છે એ કરકસરની છે. કરકસર અલગ વસ્તુ છે. આપણે તે પ્રસંગો દ્વારા હું તને સમજાવું જે ગઈકાલે વાત થઈ હતી. પ્રસંગ છે એ સાવ નાનો છે, પણ આપણા જીવનમાં ઉતારવા જેવો છે, શીખવા જેવો છે. મહંત સ્વામી મહારાજ જે પેસ્ટ વાપરે છે તે સવારમાં બ્રશ કરવા માટે ગયા અને તેમાંથી જે પેસ્ટ હતી એ જે નીચે બાઉલ હતું તેમાં બે ત્રણ વખત પડી ગઈ. એટલે એક વખત પડી ગઈ એટલે તેમણે હાથેથી તેમાં લગાડી, ત્યાં બીજી વખત પડી ગઈ તો ફરી વખત એમાંથી લીધી અને પાછી બ્રશમાં લગાડી. આવું બે ત્રણ વખત બને છે.
આ પ્રસંગ તો પૂરો થઈ ગયો, તો આમાંથી શું શીખવા મળે છે?
સાચી વાત છે, આ પ્રસંગ તો અહીંયા પૂરો થઈ ગયો, પણ આમાંથી ઘણી બધી વસ્તુ નાની નાની આપણને શીખવા મળે છે. કારણ કે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા એક વિશ્વ લેવલની સંસ્થા, એમાં મહંત સ્વામી મહારાજ અત્યારે ગુરુપદે, એટલે અત્યારે સર્વસ્વ તે જ છે મહંત સ્વામી મહારાજ, બરોબર? તો તે આવી રીતના ન કરે તોય ચાલે, બરોબર?
હા,
બીજી વસ્તુ કે મહંત સ્વામી મહારાજ જે ટ્યુબ વાપરે છે એ અમૃતની ટ્યુબ વાપરે છે, જે બીએપીએસ સંસ્થાની છે, તો કદાચ તે ફરી વખત લઈ લે તો પણ ચાલે.
સંસ્થાની.
સ્વામી મહારાજ આવી નાની નાની વસ્તુમાં પણ આપણને કરકસર કરતા આપણને શીખવાડે છે.
તો ગોષ્ઠીમાં બીજી કોઈ વાત થઈ આ પ્રસંગ પર?
હા, એક બીજો પણ કરકસરનો મહંત સ્વામી મહારાજનો ખૂબ સુંદર પ્રસંગ, મને તો બહુ ગમી ગયો, આમ હૃદયમાં ઉતારવા જેવી વાત હતી. કારણ કે આવી નાની નાની મિસ્ટેક આપણાથી થતી હોય છે, આપણને ખ્યાલ પણ નથી હોતો. મહંત સ્વામી મહારાજ બાથરૂમમાં નાહવા માટે એક વખત પધાર્યા અને એનો જે નળ હતો બાથરૂમનો, એમાંથી આવ ધીમે ધીમે પાણી ટપકતું હતું. એ પાણી આમ આમ એટલું બધું ફોર્સમાં નહોતું ટપકતું, એક ડોલ ભરાય એટલું જ ટપકતું હતું. છતાં પણ મહંત સ્વામી મહારાજને આ ન ગમ્યું, એટલે તરત જ સેવક સંતને બોલાયા અને કહ્યું કે આજે પાણી ટપકે છે એ નળ બરોબર રિપેર કરાવી નાખજો, સારો કરાવી નાખજો. એટલે જે સેવક સંત હતા એમણે કહ્યું કે આ વાંધો નહીં સ્વામી. મહંત સ્વામી મહારાજ હવે બીજે દિવસે નાહવા માટે પધારે છે અને ફરી વખત જોવે છે તો પાણી તો ટપકતું હતું જ તે.
બરાબર.
એટલે મહંત સ્વામી મહારાજને આ વસ્તુ સહેજેય ચલાવી ન લે, એટલે તરત જ ફરી વખત સેવક સંતને બોલાવીને ઠપકો આપ્યો અને કહ્યું કે કેમ હજી નથી થયું? સેવક સંત કે સ્વામી કરાવી નાખીશ. તો કે ના ના, આજે જ કરાવી નાખો, તમે કામ આજે કરો કે એક મહિના રહીને કરો, કરવાનું છે તો કામ જ તે, તો એ આજે જ શા માટે ન કરીએ? અને આવી રીતે વ્યય જે થતો હોય એ શા માટે આપણે બગાડવો જોઈએ? તો આ વસ્તુ મને તો આમ કાલે આમ જે ગોષ્ઠીમાં વાત થઈ, મારા તો આમ હૃદયમાં આમ થઈ ગયું કે આવી નાની નાની વસ્તુ આપણા જીવનમાં પણ આવી બનતી હોય છે, તો આપણે પણ આવો ખ્યાલ રાખવો જોઈએ.
વાહ, આવી તો નાની નાની વાત તો મને પણ નહોતી ખબર મહંત સ્વામી મહારાજની કે એટલી બધી કરકસર કરે છે, જીવનમાં એટલી સારી વસ્તુ હોય છે. તો બીજું કોઈ એવું હોય તો મને કહો, તમને પણ જાણવા મળે.
બીજું તો મહંત સ્વામી મહારાજ જ્યારે બ્રશ કરે ને ત્યારે એક લોટામાં પાણી રાખે, એ જે લોટો છે એટલું જ પાણીનો ઉપયોગ કરવાનો, નકર આપણે તો ઘણો બધો વ્યય પાણીનો કરી નાખતા હોય છે.
ચાલુ નળે પણ કરીએ.
હા, પછી બીજી વસ્તુ બીજી વસ્તુ એ છે કે જ્યારે ગરમ પાણી આપણે શિયાળામાં ગરમ પાણી, હવે શિયાળો આવશે, ગરમ પાણી નાહવાનું થશે, તો એમાં પણ આપણે ખ્યાલ છે કે શરૂઆતમાં જે પાણી આવે એ થોડું ઠંડુ પાણી આવે, પછી ગરમ પાણી આવે.
હમ. ઠંડુ જ આવે, હા.
તો એ સમયમાં પણ જ્યારે શરૂઆતમાં જે ઠંડુ પાણી આવે તો એ પાણીનો પણ ઉપયોગ કરતા હોય છે સંતો. હા, એટલું જ નહીં, આ આ બધી વસ્તુમાં જ કરકસર, પરંતુ સત્પુરુષ અને સંતોમાંથી આપણને એ પણ શીખવા મળે છે કે સાથે સાથે આપણે સમયની પણ કરકસર કરવી જોઈએ અને પૈસાનો પણ વધારે પડતો વ્યય ન થાય એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ, એની પણ આપણે કરકસર કરવી જોઈએ. તે આપણને આવા સત્પુરુષ અને સંતોના જીવનમાંથી આપણને જોવા મળે છે. માટે તે સ્વામી કહેતા કે બીએપીએસ સંસ્થા ટીપે ટીપે કરતા આજે બીએપીએસ નું સરોવર આખું ભરાણું છે.
તો હવે આપણે ગોષ્ઠી ભરી હતી તમે, તો બહુ સરસ બધું સાંભળ્યું, શીખ્યા. તો તમારે પણ ઘરમાં થોડુંક એપ્લાય કરવાની જરૂર છે.
સાચી વાત છે,
જેમ કે તમે નાઈ ના હો તો ડેઈલી લાઈટ ચાલુ હોય છે.
બરોબર છે,
પછી ટોયલેટમાં પાણી બી બહુ યુઝ કરો છો જરૂર કરતા વધારે.
સાચી વાત છે, સાચી વાત છે,
પછી ટ્રાફિક સિગ્નલે ધ્યાન રાખવાની જરૂર છે,
સાચી વાત છે. ત્યાં પણ જે પોઈન્ટ છે એ પ્રમાણે આપણે ટુ વ્હીલર બંધ કરી દેવું જોઈએ.
ત્યાં બંધ કરી દેવું જોઈએ. આ એક મેઇન લાઇટનું તો બહુ મેઇન છે તમારું.
બરોબર છે,
બાથરૂમમાંથી નાઈ ના આવો એટલે લાઇટ ચાલુ જ હોય.
બરોબર છે,
તો તમે પણ જીવનમાં ઉતારો આવી સારી વાત. એક હેબિટ છે તમારી, કોઈ બી નવી વસ્તુ આવે પેલા તો લેવાની નહીં, ઘરમાં આવી તો ઈ પેલા યુઝ કરી નાખવાનું, જૂની પછી મારે જ યુઝ કરવાનું બધું. એટલે ટ્યુબમાં કોલગેટમાં પણ તમે પેલા યુઝ કરી લો, ઈ પડી છે. શેમ્પુ તો નવું આવ્યું તો પેલા યુઝ કરવાનું, પડ્યું હોય મારે યુઝ કરવાનું.
બરોબર છે.
બરોબર, તે વસ્તુ ગણાવી. એવી તારી પણ કંઈક વસ્તુ હશે રસોડાની, જેમાં હું કોઈ દિવસ કોઈ દિવસ હું ઇન્ટરેસ્ટ કોઈ દિવસ હું ઇન્ટરેસ્ટ નથી લેતો એટલે ખબર નથી, પણ
ગણાવો. ના. ના, લેવો તમારે તો એકબીજાની ભૂલ સ્વીકારવાનો મોકો મળશે ને, એટલે તમારે સ્વીકારવું પડે ને.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે આ ટોપિક ઉપરથી આપણને એટલું જાણવા મળ્યું કે હવે જે મારાથી જે ભૂલ થાય છે એ હું સુધારીશ, તારાથી જે ભૂલ થતી હશે એ મને નથી ખબર, પણ તું સુધારતી રહીશ. તો આપણે આજે ટોપિક, ગઈકાલે જે ચર્ચા થઈ ગોષ્ઠીમાં, બહુ સરસ ટોપિક હતો.
હમ.
તમે લોકો પણ આ વસ્તુ જો તમને લાગતી હોય કે તમારા જીવનમાંથી જીવનમાં બદલાવ કરવાની જરૂર હોય તો ચોક્કસ કરજો. તો આ કરકસરનો ગુણ સત્પુરુષ અને આપણા ગુરુઓના જીવનમાંથી આપણે આ શીખવો જોઈએ.
પછી બીજી શું ચર્ચા થઈ ત્યાં, શું વાત કરી સંતોએ?
જે રીતે કહ્યું એ રીતના પેલી કરકસર ઉપર હતી અને બીજી હતી પરફેક્શન ઉપર હતી. ઈ ઈ પણ પ્રસંગ આપણને સાવ નાનો લાગે એવો છે, પણ આમાંથી આપણને ખૂબ જ શીખવા મળે એવું છે. એક વખત મહંત સ્વામી મહારાજના ગાડલાની ઉપર જે શું કહેવાય બેડશીટ, આ બેડશીટની ઉપરનું એને શું કહેવાય, ઓછાડ.
બેડશીટ. હમ, બેડશીટ.
હા, એ જે ઓછાડ છે એ ધોવામાં ગયો હતો અને ધોઈને ફરીવાર આવ્યો આવ્યો હતો, તો એ જે સેવક સંત હતા એ ઉપર ગાડલાને ઉપર ચડાવતા હતા, તો થોડીક આમ ઘડી વિખાયેલી હતી આમ. તો મહંત સ્વામી મહારાજને જે ઘડી વિખાયેલી હતી એ પણ ન ગમે, એટલે તરત જ સેવક સંતને કીધું કે હજી ઓલા પણ શું કહેવાય કડચલી છે, ઘડી બરોબર નથી કરી એમ. અને પછી વ્યવસ્થિત કરી. એટલે સેવક સંતે પૂછ્યું કે કેવું થયું? તો મહંત સ્વામી મહારાજ કે એસી પંચ્યાસી ટકા, જો મારી ઉંમર આવી રીતના, અત્યારે મહંત સ્વામી મહારાજની ઉંમર બાણું વર્ષની છે, તો તરત જ મહંત સ્વામી મહારાજે કીધું કે જો મારાથી કામ થતું હોય તો હું જ કરી નાખું એમ. એટલું પરફેક્શન વાળું કામ. મહંત સ્વામી મહારાજ જયારે હિંડોળા બનાવતા તો એમાં જે લવિંગ આવે, કાજુ આવે, તો આમ એક જ સરખી સાઈઝના જોવા મળે.
અચ્છા.
એ એવી રીતના પરફેક્શન નાની નાની વાતમાં. આપણે બીએપીએસ ના મંદિરો જોઈએ એમાં પણ આપણને જાણવા મળે, ચપ્પલ હોય તો લાઈનમાં એક સરખા જ ચપ્પલ હોય. પછી શું કહેવાય સ્વચ્છતા હોય તો મંદિરની અંદરની સ્વચ્છતા એકદમ ખૂબ સરસ હોય. એક વખત બેંગ્લોરમાં સરળજીવન સ્વામી સાથે અમે બેઠા હતા અને કંઈક આવી રીતે સ્વચ્છતાની વાત નીકળે તો સ્વામીને પૂછ્યું કે સ્વામી આમ મંદિર આપણને કેટલું એકસો દસ ટકા આમ બહુ એકદમ ચોખ્ખું લાગે ને? તો સ્વામી કે આ તો સિત્તેર પંચોતેર ટકા એ તો મને લાગે, બાકી મહંત સ્વામી મહારાજને પૂછ્યું હોય ને તો એ પચાસ ટકા પચાસ ટકા કે.
તો પચાસ ટકા.
અને તુંય તે ઘરમાં સારું ઘર ચોખ્ખું રાખે છો, પણ જો મહંત સ્વામી મહારાજ આપણા ઘરમાં આવ્યા હોય અને જો પૂછીએ ને તો વીસ ટકા નો કે દસ ટકા જ કે.
તો વીસ ટકા કે.
તો આવી રીતના દરેક વસ્તુમાં પરફેક્શન વાળું કામ મહંત સ્વામી મહારાજનું હતું. તે આપણને આવી નાની નાની બાબતોમાં પણ આપણને જોવા મળે. તો આપણે પણ કોઈ પણ કાર્ય કરીએ તો એમાં પરફેક્શન વાળું કામ થવું જોઈએ એવું આપણને શીખવા મળ્યું.
બીજી ચર્ચા એ થઈ કે જ્યારે સભાઓમાં ત્યાં પરાસભાઓની એ બધું થાય તો એમાં પણ આપણે કઈ કઈ વસ્તુ રીતે આપણે પરફેક્શન લાવી શકીએ અને સારો કાર્યક્રમ બનાવી શકીએ, એ બાબત ઉપર આખી ચર્ચા થઈ હતી. એક ચર્ચા એ પણ થઈ હતી કે મહંત સ્વામી મહારાજની જે પૂજા હોય ને, પૂજા દર્શન આપ લોકોએ ઓનલાઈન કર્યા હશે, બીએપીએસ ડોટ ઓઆરજી ઉપર મહંત સ્વામી મહારાજના પૂજા દર્શન આવતા હોય છે. તો એ જે પૂજા દર્શન હોય ને તેમની પૂજા પૂજા જો એકદમ આમ પરફેક્ટ, ઠાકોરજી તો વચ્ચે જ ઠાકોરજી હોય, સાઈડમાં કોલા ન ચાલે એમ. એટલે મહંત સ્વામી મહારાજની પૂજા, બીએપીએસ ના રસોડા, આમ દરેક વસ્તુ આમ બીએપીએસ નું સ્ટાન્ડર્ડ એટલે આમ પરફેક્શનમાં નંબર વન આપણે કહી શકાય એવું છે. તો એ આપણે સંસ્થા સાથે જોડાયેલા છીએ, સત્પુરુષ સાથે જોડાયેલા છીએ, તો આ વસ્તુ આપણને શીખવા મળે અને આપણા જીવનમાં આમ ધીરે ધીરે કરતી આમ એડ થતી જાય ને આપણને ખ્યાલ પણ ન આવે એવું આપણા જીવનમાં થતું હોય છે. મને તો ખાસ અનુભવ છે કે આપણામાં બદલાવ આવે પણ આપણને ખબર ન પડે એવો ચેન્જીસ આપણા જીવનમાં આવતો હોય છે અને આપણે એવી રીતે શીખતા રહેતા હોય છે. તો એ રીતના જે બીજી ચર્ચા થઈ, પહેલી અને બીજી, આપણા જીવનમાં ખૂબ જ જરૂરી છે. એ બહુ સરસ હતું, બહુ મજા આવી હતી.
ત્યાં ગોષ્ઠીમાં દર વખતે આપણે ત્યાં કંઈક ને કંઈક એક્ટિવિટી કરાવે છે, ગેમ્સ રમાડે છે, તો આ વખતે શું નવીન હતું?
આજે ગોષ્ઠી પતી ગઈ પછી એક શું કહેવાય, ટોટલ ત્રણ પ્રકારની ચાર પ્રકારની ગેમ રમાડી હતી.
અચ્છા.
એમાં જે સૌથી પહેલી ગેમ હતી ને એમાં ટોટલ એકચ્યુઅલી ગોષ્ઠીમાં નવી મુંબઈના પંચોતેરથી એંસી કાર્યકરો હતા.
હો.
હવે સૌથી પહેલી ગેમ રમાડીને એમાં ત્રણ ગ્રુપ પાડ્યા હતા, એ, બી અને સી.
હમ.
એક ગ્રુપમાં દસ જણા, બીજા ગ્રુપમાં દસ જણા અને ત્રીજા ગ્રુપમાં દસ જણા.
બરાબર.
એટલે જે સૌથી પહેલી ગેમ હતી ને એમાં ટોટલ ચાર ગેમ રમાડી હતી આજે ગ્રુપ વાળી એબીસીમાં.
અચ્છા.
એમાં જે સૌથી પહેલી ગેમ હતી ને એમાં એક એક લીડર બધાને બનાવી દીધા હતા, ત્રણેય ગ્રુપમાંથી એક એક લીડર. હવે લીડરે શું કરવાનું, જે બીજા નવ જણા વધે એમાં પહેલી ગેમ એ રીતના હતી કે સૌથી પહેલા હાઇટ પ્રમાણે બધાને ગોઠવી દેવાના. દસ જણા, કોઈ ઠીંગા હોય, કોઈ હાઇટ ઉપર હોય, તો એ દસ જણાને લાઈનમાં ગોઠવીને નામ લખી નાખવાના.
ઓ.
એ એક મિનિટની અંદર કરવાનું.
અચ્છા.
તો એ પહેલી ગેમ હતી, એમાં પણ હું જીતી ગયો હતો.
અચ્છા, તમે એ ગેમમાં હતા?
હા, એમાં હું મને લીડર તરીકે સ્વામી નામ બોલ્યા હતા એટલે એમાં હતો. હવે એ ગેમ જીતી ગયો હતો.
તો એ એ કઈ રીતે તમે જીત્યા?
એ ગેમમાં સૌથી પહેલા જે હાઈટ પ્રમાણે હતા એ લોકોને ગોઠવી દીધા અને ફટાફટ નામ લખવા માંડ્યો.
હમ.
હા, પછી જે બીજી ગેમ હતી એ એ રીતના હતી.
પણ હાર્ટમાં ગોઠવવામાં એક મિનિટમાં કઈ રીતે કમ્પ્લીટ કર્યું? કંઈક તો ઇન્ટેલિજન્સ વાપરીએ છે ને.
ના ના, જે સૌથી પહેલા હાઈટ વાળા હતા એને આ બાજુ ઊભા રાખી દીધા, જે ઠીંગા હતા એને છેલ્લે ઊભા રાખી દીધા, બાકીના બધા વચ્ચે ઓટોમેટિક બધાને કીધું ગોઠવાઈ જાઓ, એટલે બધા ગોઠવાઈ ગયા.
અચ્છા, તો બરાબર.
પછી જે બીજી ગેમ હતી એમાં એ રીતના હતું કે બધાની બર્થ ડેટ છે એ આમ શું કહેવાય ઉતરતા ક્રમમાં આમ લખવાની કે પંચોતેર, છોતેર, પછી પછી એવી રીતના.
હમ.
તો સૌથી પહેલા જે મોટું હતું એને કહી દીધું કે ભાઈ મારો તોતેરમાં જન્મ છે, એક કે પંચોતેરમાં છે, ને એવી રીતે થોડીક થોડીક જગ્યા રાખીને અમે નામ લખવા માંડ્યા. એટલે વચ્ચે બીજી એકાદ ડેટ હોય તો આવી શકે આખા પેજમાં લખ.
આ તમારું પ્લાનિંગ કહો છો, તમે આ રીતે કર્યું.
હા હા, એટલે મેં એવી રીતના કર્યું હતું કે શું કહેવાય થોડીક થોડીક જગ્યા રાખીને બધાના ઓલા લખી નાખ્યા અને પછી વચ્ચે નામ બધાના લખતા ગયા. તો એક મિનિટની અંદર જે બીજા ગ્રુપ હતા બીજા બે, એ લોકોએ ત્રણ થી ચાર નામ લખ્યા અને અમે છ નામ લગભગ લખ્યા હતા. એવી રીતના એવી રીતના આ ગેમ હતું.
સરસ.
એ પણ અમે લોકો જીતી ગયા હતા.
કોઈ
જે ત્રીજી ગેમ હતી એવી રીતના હતી કે પહેલા તો સરખી રીતે બધાને ગોઠવી જવાનું કીધું, એટલે આમ લાઈનમાં દસ જણાને ગોઠવી દીધા.
મતલબ?
પછી બધા સ્વામીએ કીધું કે બધાના હાથમાં છે ને નંબર લખી નાખો, zero one two three four five six seven eight nine.
હા,
તો એટલે બધાના હાથમાં એવી રીતે નંબર લખી નાખ્યા. પછી સંતોએ એક ચીટ આપી કે જેમાં આડાઅવળા નંબર હોય, પેલા જીરો હોય, પછી પાંચ હોય, પછી બે હોય, એવી રીતના નવ જે નવ જીરો થી નવ સુધીના નંબર હતા એ બધા આડાઅવળા હતા. અને પછી ઈ પ્રમાણે બધાને લાઈનમાં ગોઠવવાના હતા. એટલે મને મને સીધી ચીટ મળી એટલે હું બોલવા માંડ્યો જીરો વન ટુ થ્રી, એટલે શું કહેવાય આમાં જે રીતે આડાઅવળા નંબર હતા એ બોલવા માંડ્યો, એટલે બધા જે નંબર હોય આવવા માંડે ને લાઈનમાં ગોઠવવા માંડે.
બરાબર.
તો એમાં પણ અમે લોકો જીતી ગયા.
અચ્છા, બીજા લોકોએ કઈ રીતે કર્યું તો ન જીતા?
એટલે
અચ્છા, નહીં.
એવી પૂછપરછ નહોતી કરી. એટલે અને બહુ મજા આવી. તો આપ લોકો પણ આ આવી રીતના આ ગેમ તમે રમી શકો છો. જે મેં પહેલી વખત આવી રીતના ગેમ જોઈ કે આ રીતના રમી શકાય. તો બહુ સારી રીતનું આખું આયોજન હતું અને બહુ મજા આવી. પછી એક ચોથી ગેમ પણ હતી, એમાં એવી રીતનું હતું કે આખા દસ જણા જે ઊભા હતા આલ્ફાબેટ પ્રમાણે નામ ગોઠવવાના. એ સૌથી પહેલા એ વાળું નામ, બી વાળું નામ. હવે આપણે પંચોતેર એસી જણામાંથી કોઈને ઓળખતા પણ ન હોય, કારણ કે આપણા ગ્રુપના બે ત્રણ જણાને ઓળખતા હોય.
અચ્છા, ટીમ એવી રીતે બનાવી હતી.
એવી રીતના બનાવી હતી કે આપણે કોઈને ઓળખતા પણ ન હોય, ઓળખતા હોય પણ આવી રીતે, હા આમ જોઈએ ઓળખતા હોય પણ નામ પ્રમાણે ન ઓળખતા હોય.
બધા નામના અક્ષર બી ગોતવા.
અને નામ પ્રમાણે ઓળખતા હોય તો આપણે એક મિનિટની અંદર એ એ ટુ ઝેડ સુધીના બધાના નામ લખવાના. પણ એમાં પણ અમે લોકો જીતી ગયા. અને એવી રીતે બોલતા હતા કે શું કહેવાય એ રીતે કે સૌથી પહેલા એ એ વાળા કોણ છે તો કે અનિલભાઈ, બી વાળા તો કે બ્રિજેશભાઈ.
તમે શું કર્યું એમાં? અચ્છા, તમે જ પૂછતા હતા એ વાળું કોણ છે, આઈ જાય એમ.
હા હા, એટલે પછી પી વાળું કોણ છે તો કે પરેશભાઈ, ને એવી એવી રીતે બધાના નામ બોલ્યા અને આખી ગેમ રમી. એમાં પણ બહુ મજા આવી ગઈ અને એમાં પણ જીતી ગયા. એટલે
ઓહો, તો વર્લ્ડ રેકોર્ડ તોડી નાખ્યો.
ના ના, વર્લ્ડ રેકોર્ડ તો ન કહેવાય પણ
આખી ટીમમાં પછી તમે ચારે ચાર ગેમ જીતી ગયા.
હમ ચોથ નહીં, જે ત્રીજી ગેમ હતી ને એમાં અમે લોકો જીતી જ ગયા હતા.
સરસ.
પણ પછી સ્વામીએ એકારે બે બે ટીમનું થયું હતું ને, એટલે સ્વામીએ પૂછ્યું ઓલા જે નિર્દેશકો અને સહનિર્દેશકો એને, તો એ લોકો એમ કીધું કે ના ના આ લોકો ને આ લોકો, એટલે શું કહે વ્હાઇટ વોશ ન થાય ને અમને લોકોને એટલા માટે. પછી એ લોકો રાજી રહે એટલા માટે એમ કીધું કે ના ના આ ટીમ જીતી છે, એટલે એવી રીતના થયું હતું આખું.
બરાબર છે.
હવે નેક્સ્ટ ગેમ હતી એમાં એવી રીતના હતું કે અમારું તો પૂરું થઈ ગયું, પછી ત્રણ ત્રણ જણાને બોલાવીને ત્રણ ટીમ પાડી હતી, એ બી સી. હવે ત્રણેય જણાને એવું કરવાનું હતું કે એક જણો ફુગ્ગો ફૂલાવે, બીજો જણો ગાંઠ વાળે અને ત્રીજો જણો એની એની પર બેસીને ફોડી નાખે. એ આખી ગેમ હતી. એમાં તો એક મિનિટ, સૌથી પહેલા એક મિનિટમાં કોઈને નહોતી, એટલે સ્વામીએ એમ કીધું કે હવે શું કે બે મિનિટ વધારે આપીએ અને ત્રણ મિનિટ કરીએ.
જેન્ટ્સ ને ફુગા ફુલાવતા જ ના આવડે પેલા, મોસ્ટલી એવું.
હા, એમાં લેડીઝ, હા એમાં એ લોકો તમે લોકો ચેમ્પિયન હોય એટલે, પણ તોય તે શું કહેવાય એક ટીમ હતી જીતી ગઈ સરસ રીતે.
હમ.
પછી નેક્સ્ટ ગેમ એ રીતના હતી કે એક જે ડીશ હતી એની અંદર આખી શું કહેવાય લોટની હતી અને અંદર અંદર એક વસ્તુ હતું પ્લાસ્ટિકનું સમથિંગ હતું કંઈ. હવે એ જે ડીશમાં છે ને આમ ફૂંક મારવાની, એટલે લોટવાળી ડીશ હોય ને એમાં આમ ફૂંક મારી મારીને છે ને ફૂંક એ જે અંદર જે વસ્તુ હોય ને એ બહાર કાઢવાની હતી.
હો
એક મિનિટની અંદર કોણ સૌથી વધારે વાર બહાર કાઢે તો એ જીતી શકે. અને નેક્સ્ટ જે ગેમ હતી એ બાપ દીકરા વચ્ચે રમાડી હતી. જે નાના છોકરા આવ્યા હતા, જે ચાર પાંચ છોકરા હતા, તો એ એ લોકોને શું કહેવાય વચ્ચે આમ મીણબત્તી રાખી હતી ટેબલ ઉપર, અને જે નાના છોકરાઓ હતા એ લોકોને ફૂંક મારીને મીણબત્તી ઓલવવાની હતી.
હમ. અચ્છા, સરસ.
તો આ તો ઈઝી ગેમ લાગે ને, પણ એવી રીતે મીણબત્તી નહોતી ઓલવવાની.
હા,
ચાલીસ જણાને માસ્ક પહેરાવી દીધું હતું અને પછી આવી રીતે ફૂંક મારીને મીણબત્તી ઓલવવાની હતી. તો પણ એ પણ ઇન્ટરેસ્ટિંગ ગેમ હતી અને બહુ મજા આવી, જબરજસ્ત.
સરસ, મસ્ત.
એટલે આવી રીતના આખો કાર્યક્રમ થયો અને બહુ મજા આવી. લાઈફમાં શીખવા જેવી વસ્તુ અને આવી રીતના રમત પણ, ગેમ એક્ટિવિટી પણ અમને લોકોને રમાવી હતી.
સારું ને બધાને ઇન્ટરેસ્ટ પણ વધે.
હમ બધાને ઇન્ટરેસ્ટ લીધો અને બહુ મજા આવી. તો તમને પણ આવી રીતના અલગ અલગ જે ગેમ કીધી એ રીતે રમી શકો છો, અને જે બે વસ્તુઓ ચર્ચા થઈ એ પણ પોતાના જીવનમાં આવી રીતે નાની નાની બાબતો ઉતારી અને આગળ વધી શકાય છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવજો, tata, bye bye, see you, good bye, tata, જય સ્વામિનારાયણ.
જય.